ચટણી આપું.
તો જે પનીર છે, રોટલી છે. આપણે બી જગ્યા પર આવી ચૂક્યા છે અને આ એક બ્રાઉન છે. થોડોક વિડીયો મને લાગતું નહીં વિડીયો બરાબર બન્યો, મને એવું લાગે છે વિડીયો બરાબર. કેમ છે મિત્રો, તમારા બધાનું ફરી સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. અત્યારે સવારના વાગી રહ્યા છે 11:30. અને તમને હું કેમ કાંઈ એવું છું પાછળ દેખાય તમને બધા ગાડી બધી, કેટલી બધી ગાડી છે. આ પાછળ છે નવી કોર્ટ. હવે આજે 6 તારીખ હતી, એટલે 6 તારીખે મારો લોક અદાલતમાં આજે હાજરી હતી. તેમાં શું હોય છે કે HDFC બેંકવાળા છે ને આખો એક કોન્ફરન્સ હોલ બુકિંગ કરે અને એમાં જેટલા પણ જે ડીફોલ્ડર હોય, લોન જે ભરતા હોય એને બોલાવે અને સાથે સેટલમેન્ટની વાત કરતા હોય છે. તો આજે મારી વાતચીત થઈ. હવે એ લોકો શું કહે છે કે તમે સેટલમેન્ટ કરો. ભાઈ હું એમને મેં શું કીધું કે અત્યારે હું રેગ્યુલર હપ્તા તો ભરું છું, પણ એમ કે તમારા લોનને 5 વર્ષ ઉપર થઈ ગયા છે એટલે કે તમને હવે કરાવવું પડશે. પછી બધી મેં વાતચીત કરી કે આવું છે તેવું છે, ભાઈ સાથે આટલી અમાઉન્ટ હું આપી નહીં શકું, હપ્તા તો ભરું જ છું. છતાં ભાઈ કહે કે ચલો કંઈ જોયું તમને વાતચીત કરીને તમને કહીશ. તો ભાઈ તમે જણાવશે. તો ચાલો કંઈ નહીં, અત્યારે ઘણો તડકો છે અને ટ્રાફિક ફૂલ છે, ગાડી છોટા છોટા મને અડધો કલાક થઈ ગયો. મેં ગાડી ભૂલી ગયો કામ મૂકેલી, પણ હવે યાદ આવી ગયું છે, ગાડી મળી ગઈ છે આપણી. અને સીટ તો તમને કહું ને ગરમ ગરમ થઈ ગઈ એકદમ. તો ચાલો હવે નીકળીએ ફટાફટ ઘરે જઈએ અને પાવ લેવાના છે અને ડીમાર્ટ જવાનું બાકી છે. તો તમને મળીશ બ્રેડ લઈશ ત્યારે. છે ટ્રાફિક બોલો અહીંયા. તો અત્યારે બ્રેડ લેવા આવી ગયો છું. બ્રેડ લઈને સીધો જઈશ, પાણીની બોટલ લેવાની છે, પછી જઈશ ઘરે, ઘરે જઈને પાછો જઈશ ડીમાર્ટ. તો તમને મળીશ સીધો હવે ડીમાર્ટે તમને. તો અત્યારે ઘરે આવી ગયો છું, બધું મટીરિયલ પણ આવી ગયું છે, પાણીની બોટલ આવી ગઈ છે, બ્રેડ આવી ગયા છે, ચીઝ આવી ગયું છે, બધું આવી ગયું છે. અત્યારે વાગ્યા છે એ વાગ્યો છે અને જમવાનો ટાઈમ થયો છે અત્યારે. જો આ બધું મટીરિયલ છે આપણું જે રેડી થયું છે તે કમ્પ્લીટ થયું બધું. તમને જમવામાં શું તે તમને બતાવી દઉં.
ચટણી આપું.
તો જે પનીર છે, રોટલી છે, કાંદા છે.
લે હેમ.
જમી લઈએ ફટાફટ ને પછી જોઈએ બીજું કામ છે. સાંજો બનાવવાનો બાકી છે, સાંજો છે, બટાકા મેશ થઈ ગયા છે, ગરમ કરવાનું બાકી છે. તો અત્યારે જમી લીધું છે, અત્યારે 1:40 થઈ છે અને હજુ સાંજો બનાવવાનો બાકી છે. અને આપણા હેમભાઈ જો અહીંયા છે, રિક્ષામાં બેસીને ફોન જોઈ છે. અને સાચીબેન નોટને ચોપડા ચલાવે કે કાલે ચોપડા લેવાય ને ચોપડા એ કવર ચલાવે છે. ચલો સાંજો બનાવી લે, પાછો તમને આપણે બી જગ્યા પર આવી ચૂક્યા છે અને આજે પાર્કિંગ મળી ગયું છે તો સારી હતું. સાફ સફાઈ કરે છે, ઝાડુ મારે છે થોડુંક. ચલો પાર્કિંગ કરી કરીએ.
તો ભાઈ, અત્યારે વાગ્યા છે સાંજના 9:15. અને તમને કોણ આજે આવ્યો ને ત્યારના કસ્ટમર એક પછી એક ચાલુ જ છે, એટલે આ વિડીયોમાંથી ઉતાર્યો નથી, પણ અત્યારે મેં ફ્રી થયા જસ્ટ, એટલે વિડીયો ઉતારું છું. આજે તો તમને કે 10 પેકેટ હતા, હવે 10માં ખાલી 2 પેકેટ ભર્યા છે, એક બ્રાઉન અને એક વ્હાઈટ. આ એક બ્રાઉન છે અને એક વ્હાઈટ છે. બાકી આમાં થોડુંક જ છે, લગભગ 2 સેન્ડવિચ બનશે આમાંથી. બાકી સાંજે તો આજે આટલો બધો વધ્યો છે. હા, સારું, બટ કાલ જેવું નથી ભાઈ. કાલે તો તમને કોણ આટલા વાગે તો ફાફ પડી ગયા કે શું થાય શું નહીં, શું થાય શું નહીં. પણ આજનો દિવસ સારો. ગઈકાલે શું મેચ હતી ને એના કારણે મને ખબર નહીં કે ગઈકાલે પણ મેચ હતી. પછી ઘરે ગયો અને ઘરે જઈને પછી મારી છોકરી મને કીધું, પપ્પા આજે મેચ હતી, એટલે એમ કે એટલે કસ્ટમર નથી આવતા, બરાબર ને. પછી ખબર પડી કે કસ્ટમર એટલે જ નથી આવતા. તો બાકી તો બસ અત્યારે શાંતિથી બેઠા છે, મસ્ત પવનની પવન આવે છે જાય છે, આવે છે જાય છે. પસીનો લખો ટી શર્ટ ભીની થઈ ગઈ છે અને જાનકી તો ઊભી છે, હું અહીંયા બેઠો છું. અમે શું કરીએ, એક ઊભો રહે એક બેસે, પણ ત્યાં કોઈ તો ઊભું જોઈએ કે અમે ટેમ્પો કોઈ દિવસ ખાલી છોડતા નથી, કારણ કે ત્યાં હોય તો કસ્ટમર ખાવા આવવાના ને, એટલે બેઠા છે. અને આજે કોર્ટમાં ગયો હતો, કોર્ટમાં તમને કહ્યું ને સેટલમેન્ટનું મને કહે છે 260નું, પણ અત્યારે અરેન્જમેન્ટ થાય નથી એવું, એટલે મેં ના પાડી, ભાઈ અત્યારે આટલા બધા અરેન્જમેન્ટ થશે નહીં. જોઈએ પછી એ લોકો ફોન કરીને પાછું મને જણાવવાના કે તમે આટલું ભરો, આટલું ભરો, આટલું ભરો, કાઠી આપવાના ભાઈ અત્યારે. ચલો તમને પછી પાછો તમને મળું કલાક પછી જઈશ, તમને મેં 10 વાગે કેટલું વધ્યું છે કેટલું નહીં તમને જણાવીશ. વાગ્યા છે 11 એક્ઝેક્ટ. તમને કહ્યું બધું મટીરિયલ ફિનિશ થઈ ગયું છે આપણું, અને જે ટેમ્પો લોડ બધો કમ્પ્લીટ થઈને પેકિંગ થઈને રેડી છે. અને અંધારું લાગતું છે કારણ કે અહીંયા લાઇટ ઓછી થઈ ગઈ છે, અમારી લાઇટ બંધ થઈ ગઈ, પેલા મોબાઈલ લાઇટ બંધ થઈ ગઈ છે. એટલે તો આજે ખૂબ જ સરસ, કાલ કરતાં ખૂબ સરસ રહ્યો બિઝનેસ. ગઈકાલે તો બધું વધ્યું, આજે કશું વધ્યું નથી. હા, સાંજો વધ્યો બટાકાનો, કારણ કે એ અમારું મેઇન એન્જિન છે કે એ હોય તો કસ્ટમર પાછા જતા નથી, એ નહીં હોય તો કસ્ટમર ઘરના બધા પાછા જાય, એટલે એ વધારે માવો અમને લાવવો પડે બધાને. ચલો જઈએ ઘરે ફટાફટ, બાકી ઘરે જઈને વાત કરીશું. તો મિત્રો અત્યારે ઉપર આપણે રૂમમાં આવી ગયા છે, બધું સાફ સફાઈ થઈ ગયું છે. હવે પ્રોબ્લેમ શું થયો, જાનકીના જે મોબાઈલ છે ને વાઈફનો, એની બેટરી ફૂલી ગઈ બોલો, એટલે નવી બેટરી નંખાવાની છે જઈને પહેલાં તો. અને જે ગઈકાલનું હતું ને એના કરતાં આજે ખૂબ જ ખૂબ જ ખૂબ જ સરસ થયું છે. બધું મટીરિયલ ફિનિશ થઈ ગયું આજે, એટલે ઘણો આનંદ થયો કે ભાઈ ના. હવે ગઈકાલે અમને કહો ને બધું ખાસું બધું છે ઓલું, અને આજે એટલું બધું માર્કેટમાં લાવવાનું હતું નહીં. હવે કાલે બધું મટીરિયલ લાવવાનું છે, બધું શાકભાજી બધું લાવવાનું, ચીઝ બટર બધું જ લાવવાનું છે કાલે, એટલે તો કંઈ નહીં. ચાલો હવે અહીંયા આપણે વિડીયો સમાપ્ત કરું છું. વિડીયો પસંદ આવે વિડીયો લાઈક કરજો. આજે થોડોક વિડીયો મને લાગતું હતું વિડીયો બરાબર બન્યો, મને એવું લાગે છે વિડીયો બરાબર બન્યો નથી, તો હા, સૌથી મોટી વાત, આજે કોર્ટમાં પણ હાજરી આપી દીધી જઈને, એટલે સારું છે. એ ભાઈ કોમ્પ્યુટરમાં એન્ટ્રી મારી દીધી મને કે ભાઈ અહીંયા આજે હાજર થઈ ગયા છે. તો બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. વિડીયો પસંદ આવ્યો વિડીયો લાઈક કરજો, કોમેન્ટ કરજો, ચેનલ બનાવો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.